તળાજા ભાવનગર સોમનાથ નેશનલ હાઈવે ઉપર સર્જાયો ગંભીર અકસ્માત. ઘટના સ્થળે અને હોસ્પિટલ લોકોના ટોળા ઉમટ્યા. પોલીસ કાફલો દોડી જઈ તપાસ હાથ ધરાઈ. બપાડાના પાટિયા પાસે અકસ્માત સર્જાતા એકનું મોત નિપજ્યાના અહેવાલ. એક સાથે ચાર વાહનનો ગંભીર અકસ્માત થતા કેટલાક વ્યક્તિને ઈજાઓ થતા સારવાર અર્થ તમામને તળાજા રેફરલ હોસ્પિટલ ખસેડાયા હોવાના અહેવાલ. હોસ્પિટલથી મળતી વિગત મુજબ સુરેશભાઈ જીણાભાઈ રાઠોડના મૃતદેહને તળાજા સરકારી હોસ્પિટલમાં પીએમ અર્થ ખસેડવામાં આવેલ. વધુ વિગત મેળવાઈ રહી છે. રિપોર્ટ કમલેશ ઢાપા સાથે મથુર ચૌહાણ.
તળાજા તાલુકાના બોરડા ગામે વાડી વિસ્તારમાં સેમર વેચવાનું છે. ઓઘા પૂળા તૈયાર સેમર વેચવાનું છે. વાડી વિસ્તારમાં ઓઘા પૂળા તૈયાર સેમર વેચવાનું છે. કોન્ટેક નંબર તોતેર ઓગણસાઠ ચુમ્મોતેર ચોવીસ બાવન તેમજ સત્તાણું ચૌદ ચૌદ ત્રેપન તોતેર.